નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાળીલા સરકારી હોમિયોપેથિક દવાખાના તથા FRS ફાઉન્ડેશન દ્વારા રાણપુર ઘાંચી સમાજ કોમ્યુનિટી હોલ ખાતે ફ્રી હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ નિયામક શ્રી આયુષ ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી બોટાદના માર્ગદર્શન હેઠળ દસમા રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસ તેમજ સ્વસ્થ નારી સશક્ત પરિવાર તેમજ પોષણ માહ બે હજાર પચીસ નિમિત્તે આજ રોજ FRS ફાઉન્ડેશન રાણપુરના સહયોગથી તારીખ એક દસ બે હજાર પચીસના રોજ સરકારી હોમિયોપેથિક દવાખાનું જાળીલા તથા નાના ઝીંઝાવદર દ્વારા ઘાંચી સમાજના કોમ્યુનિટી હોલ ખાતે નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પેટા પેટના રોગો, ચામડીના રોગો, સાંધાના રોગોની સારવાર તેમજ યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કેમ્પમાં આશરે એકસો સેંતાળીસ જેટલા દર્દીઓએ લાભ લીધો. Bureau report Rohit R Jatapara, Botad.